નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લા 16 તારીખે બુથના કાર્યકર્તાઓ સાથે યોજાશે સંમેલન. મોડાસાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાશે સંમેલન. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીના અરવલ્લીમાં બુધવારે પ્રવાસ. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત બુથ લેવલની કામગીરી માટે કાર્યકર્તાઓ સાથે કરશે ચર્ચા. અરવલ્લી જિલ્લામાં 1200થી વધુ બુથ કાર્યકર્તાઓને કરશે કામગીરીથી માહિતગાર. સમગ્ર દેશમાં કોંગ્રેસના બુથ લેવલના પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવશે અરવલ્લી જિલ્લામાંથી. Reporter Hitendra Patel, News7India, Aravalli.
બોલો.
આપ સૌના માધ્યમથી જાણવા માગું છું, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બુથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ 16 તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. 16 તારીખને બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા 1200 જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રકારનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યો છે રાહુલજીના હસ્તે તારીખ 16ના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. તેમાં રાહુલજી પૂરેપૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે.
આપણે બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરી, એટલે એટલા કાર્યકર્તાઓનો છે, પછી જાહેર સભાની કોઈ સંબોધન?
ના, આ જાહેર સભા જેવું નથી. જે બૂથના જે આગેવાન, અમારું મંડળ અને સેક્ટર જે બનેલું છે, એની અંદર અમારી ટોટલી આ વખતની બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓની યાદીઓ એક તૈયાર કરી છે. ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે, એની શરૂઆત 16 તારીખના રોજથી શરૂ થઈ.